મા બાપને બાપુ પગે લાગીને જાવ ને પછી બાપુ અખિલ બ્રહ્માંડના માલિકના મંદિરમાં જે પગે ન લાગો ને તો બાપુ એને સહી કરવી પડે કે એની માને પગે લાગીને આવ્યો. વિધિના ચકડા ફરી જાય અને તમે સુખી થાવ, તમારો વ્યવહાર બરોબર હાલે, તમારું ગાડું બરોબર હાલે, એ અંતરથી જો કોઈ ચિંતા કરતો હોય તો તમારા જનેતા, બાકી હગો ભાઈ રાજી નથી બાપુ. લખવું હોય તો લખી લેજો રામ. એટલે કહું છું કે માને બાપને બાપુ હાચવજો. હું તો બેનું નહીં કહું કે તમારા લગ્ન થાય ત્યાં સુધી તમારા મા બાપ બરોબર છે, પણ લગ્ન થયા પછી સાસુ સસરાને માત પિતા સમજી અને બાપુ સેવા કરજો. જો તમારી મોઢી તમારી પેઢી જો મોળી પાકે ને, હું ભજન ગાવાનું બંધ કરી દઉં બાપુ. અને ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચજો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો બાપુ મારા ભજનમાં ધૂળ પડી ભલામણ. કરવાની જરૂર તો આ છે. હારો દીકરો દે હારો, અહીંયા ભગવાન પાસે શું ગોદામ છે? તમે કહો એમ દુકરા અહીંયા પાદરા આપી દે. વાવવું પડે મારા રામ, વાયવા વિના કોઈ દી ન ઉગે. માના કોઠામાંથી જ રાણો પ્રતાપ ને શિવાજી જન્મે, ગંગા સતીન પાનબાઈ માના કોઠામાંથી જ જન્મે ભલામણ. એવી ખુમારી જોઈ માને. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને તેથી માને ખબર નહોતી મારા પેટમાં દીકરો છે, પણ એને ખબર હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, પણ મારું સંતાન કોઈ દી માય કાંગલું ન થાય, મારું સંતાન દુનિયામાં લીટો કરે એવું થાય. બાપુ આ ખુમારી માને હોવી જોઈએ. હું તો એટલા માટે બેનુને એટલે જ કહું છું કે હવે જો બેનું બાપુ મર્યાદા મૂકી દે તો હવે દુનિયામાં કાંઈ વધ્યું નથી, જણના કોઈ ડેઠા જ નથી. ભલા ઘરમાં કઈ બોલે ને ફળિયામાં કઈ બોલે ને બજારમાં આવે તો આપણને એમ થાય ખરો ઓલો ઘરમાં બોલ્યો તે છે જ નહીં આવડો, આ તો બીજો કોક છે. એમાં બાકી હતી ત્યાં મોબાઈલ આવ્યા. આપણે હલો ચા છો કે મુંબઈ છું, વંડી આડા ઉભા હોય. બોલો આરા નકરા ગા રાંગા દે જરિયા. દીકરી છે ને બાપુ અખિલ બ્રહ્માંડના માલિકના દેવી શક્તિ માં ભગવતી ભવાની છે. આ વિશ્વનું બ્રહ્માંડની રચના કરવા વાળી માં ભગવતી છે. એના સમર્પણની વાત બાપુ કરો ને તો એક સંતો એના દીકરીઓએ બે સમર્પણ કર્યું છે. કોઈ સમર્પણ આ દુનિયામાં હજી કરી જ નથી શક્યું. પુરુષોત્તમ બાપુની વાણી એમ કહે છે કે આ દુનિયામાં બે માં છે. એક આ દુનિયામાં આવવા માટે બાપુ જનેતાની જરૂર પડે અને આ ખોળિયામાંથી જીવ નીકળી જાય તેથી આ ધરતી એક જ એમ કે લાવો મારા ખોળે, બાકી આ દુનિયામાં કોઈ નો કે મારા હું લાવો હું રાખું. દીકરો હોય, બાપ હોય, માં હોય, પત્ની હોય, ખોળિયામાંથી જીવ નીકળી જાય પછી આ ધરતી એક જ હંગરે. આ ધરતીમાં અને એક આ જન્મ આપવા વાળી માં, બેને બાપુ પૂજો ને જિંદગીમાં કોઈ કાંટો જ ન વાગે.
40-40 લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો, લબરક લબરક થતું. હવે આમાં માણેક બાપાને બેહેર્યા હોય તો બાપુ જિંદગીમાં કાંટો વાગે. મા બાપ જ નથી ગમતા, બોલો. અને મા બાપ ન ગમે ને તો સમજી લેજો તમારી પેઢી બાપુ એમાં કાંઈ કહેવાનું જ હોય કે મારે બે દીકરા છે, ચાર દીકરા છે, એ દીકરામાં કાંઈ ટાઢા થાય એવું હોય નહીં. કાંઈ વાતમાં છે. એક બાપા હતા બહાર ગામ ગયા ને તો હાંજ પડી કે મારે ઘરે જવું છે. ઓલા ઘર ધડી કે પણ ભલામણ રોકાવ ને, શું તમે ઘર ઘર કરો છો? એ કે પણ મારે જીયા વગેરે હાલે એવું નથી. એ કે પણ ચાર દીકરા છે ને શું તમે ભલામણા ઘર ઘર કરો છો? એક મણનો નિહાકો મૂકીને કે જો કોક હારો એક દે, ચારે ચાર ને ગુડવા છે. એ કે હવે આ ચેવા દીકરા જેવા હોય છે તેમ કહો મને. કાઉ જાજા કાગોલિયા ને કાઉ જાજા કપૂત, હકડી છે મયત ભલી ને હકડો ભલો સપૂત. બાપુ હારો એક ગોપીચંદ કે ભરથરી જેવો દીકરો હોય ને દુનિયામાં હાથ પેઢીઓના નામ ઉજળા કરી દે બાપુ. હારા દીકરા એમના. હું તો માયુને ખાસ કહું કે માં તમે જેવા બનાવશો ને એવા તમે કરી શકો. આજે ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા શું કામ ન થાય? ધરતી ઈ છે, આકાશ ઈ છે, સૂર્ય ચંદ્ર બધું એનું ઈ જ છે. બધા કે દુનિયા બગડી, સમય બગડી ગયો, સમય નહીં, તું એક જ કપાતર બગડ્યો છો, કોઈ બગડ્યું નથી. સમય બમય મોંઘવારી કે મોંઘવારી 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 છે જ નહીં. લ્યો, હું તો આ જાહેરમાં કહું છું, આ મોંઘવારી છે. આમ જોવો તો માથે ઢગલો થાય. મોંઘવારી છે એ તો ધંધો નથી કરવો એને મોંઘવારી છે. કોઈએ થીગડાવાળું લુગડું પહેર્યું હોય તો મને દેખાડો. તો આપણા ગઢા પાસે કાંઈ હતું જ નહીં, થીગડા ઉપર થીગડા ઠપકારતા. તે દી એમ કોક કેક મોંઘવારી છે તો આપણે હા પાડીએ. સારું જોડું નહોતું, સારું ખાવા નહોતું, સારું મકાન નહોતું, અને વાહન તો હતું જ નહીં. ટાટિયા તોડી તોડીને જાતા હતા જ્યાં જાય. હવે અત્યારે બધું આવ્યું તોય હારા રોવે જ છે, મોંઘવારી મારી નાખ્યા, મોંઘવારી મારી નાખ્યા. તો તમારે જ્યાં મિલું હાલે તતન મોબાઈલ ખિસ્સામાં લઈને રખડો છો. ધંધો નથી કરવો એટલે ત્યાં અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. જો ભગવાને આપ્યું ને, થીગડા ઉપર થીગડા મારતા હતા ને ઓલા જીન્સ આવે ને, જીન્સમાં ઓલા તમે જોવો માથા વ્યાજા એવડા એવડા ફાંકા હોય, બોલો. એટલે આવા ફાટલા હું તો અમારા ટાબરિયા પહેરે ને, હું તો એને કહું કે બટા આવા તમે પહેરતા જ હતા પણ ખબર નહોતી આવું ટાણું આવશે ને, કે અમે હાંસવીને રાખ્યા હોત તો અત્યારે અમે તારા હારે પહેરત. જોવો તો ખરા બાપુ ફરી ફેરવી નાખ્યું. આમ આમ ચકડું ભેંસું ઊભી ઊભી ખાતી હતી, ભાઈઓ બેઠા બેઠા, માણા બેઠા બેઠા ખાતા હતા. અત્યારે ભેંસું બેઠી બેઠી ખાય, માણા ઊભા ઊભા ડીસો લઈને રખડતા, થોડીક ડાળ નાખજે, એક પૂરી નાખજે, ભિખારી જેવા કરી મૂક્યા. અરે જોવો તો ભગવાન આપતો જાય છે, માણા ભિખારી થતા જાય. ફેરવી નાખ્યું આમ ચકડું. તમે જોવો તો ચોખ્ખું ઘી બજારમાં નથી ખપતું, દારૂ બાવળી આમ ખપી જાય. બે બે લીટરના પીપળા ખપે, બોલો. 2 કિલો ઘી નથી ખપતું.
ફાટલા પહેરવાનું ચાલુ કર્યું. આપણને એમ થાય જો આ વાહન છે ને, વાહન માણા હાટું જ બનાવ્યા હતા. એ કે માણાને હાલવું ન પડે, પગ તોડવા ન પડે. અત્યારે ભેંસો મેટાડોરમાં જાય છે અને માણા સવારે 5 વાગે વહેલા જાગી સડા પહેરી પહેરીને હાલી હાલીને જતા હોય. આપણે એમ થાય કે આ તમારા હાટું જ બનાવ્યા હતા, ચા જાવ છો હાલી. બધું બાપુ પરિવર્તન કરી નાખ્યું, સંસ્કૃતિ ખતમ કરી નાખી. આપણે બધા ભેગા થઈ. આપણા માવતર બાપુ અભણ હતા ને, અભણ, કોઈએ ન કીધું કે મારે મારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું છે. આ ભણતર આવ્યા પછી જો મા બાપ કોઈને પોહાતા ન હોય તો બાપુ આ ભણતરની કિંમત શું? ભણાવવા પડે ચોક્કસ, હું મારી ના નથી, ભણાવવા જરૂરી છે, પણ નકરા ભણતરની બાપુ કોઈ જરૂર નથી. જો ભેગું ગણતર નહીં હોય ને તો જિંદગીમાં કોઈ દી આપણે સુખી નહીં થાય. એટલે મહાપુરુષોએ બાપુ છે ને જ્યાં જ્યાં ભજન બનાવ્યા, કોઈ પણ સત્સંગ હોય, કોઈ પણ વાત હોય, એમાં બાપુ વિચાર માગે છે. એક રામદેવજી બાપાની વાણી છે ને, રામદેવજી બાપા જેથી સોધામ ગયા ને એની એ વખત એક ભજન છે, હરભુજીને હૈયે હરખ અપાર ઘોડલા ચરંતા દિશા રામા પીરના. આ ભજન ગાય ઘણા બધા ગાય છે, તમે સાંભળ્યા હશે, પણ આ બન્યું ક્યારે? કોઈને હરભુજીએ ગાયું બરોબર છે, પણ ક્યારે ગાયું, શું કામ ગાયું? હરભુજીને હૈયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠા, શેનો હરખ શેનો થયો? હરભુજીને શેનો હરખ થયો? બાપુ વાણી વિચાર માગે, અને તમે વિચારવા માંડો ને, જો ભજનમાં બેઠા હોય બંગાવું ન આવે બાપુ, ચાની જરૂર ન પડે, સૂરજ નારાયણ ઉગે જો ભજનમાં બેઠા હોય. ભજનમાં વિચારવા માંડો ને અને બાપુ એક શબ્દ લાગી જાય ને તો ગૌડ બંગાળનો રાજા ગોપચંદ ને 92 લાખ માળોનો ધણી ભર્તરી સાધુ બની ગયા જો શબ્દ વાગી જાય તો. આ ભજન ક્યારે બન્યું? રામદેવજી બાપા જેથી સોધામ ગયા તેથી એમના પરિવારને એમને ભેગા કર્યા. પરિવારને ભેગા કરીને કહે છે તું રાખો, અને એમના પરિવારને કહે છે કે હવે મારો સમય થઈ ગયો અને મારી સમાધિની તૈયારી કરો. પણ એક બીજી વાત હું તમને કહું કે મારી સમાધિ લેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ આવીને એમ કહે કે રામદેવજી બાપા મને મળ્યા હતા, ગમે એ વાત કરે સમાધિને ખોદતા નહીં, ત્રીજી પેઢીએ પીર પાકશે. તમારા કુટુંબમાં ત્રીજી પેઢીએ પીર પાકશે, પણ મારી વાત તમે કાન ખોલીને સાંભળી લ્યો. કોઈ કે ગમે એ વાત કરે, મારી સમાધિ લેવાઈ ગયા પછી સમાધિને ખોલવાનો પ્રયત્ન ન કરતા. અને રામદેવજી બાપાએ આ વાત શું કામ કરી? હરભુજી એમના માસીના દીકરા ભાઈ થાય, હરભુજીને એમને કીધેલું કે હું તમને મળ્યા સિવાયનો જઈશ નહીં, અને સમય સંજોગ અનુસાર બે જણા મળી ન શક્યા. એટલે રામદેવજી બાપાને એમ થયું કે મારો ટાઈમ થઈ ગયો, હું વયો જઈશ અને હરભુજીને જો વચન પાળવા માટે હું મળીશ તો આ લોકોને શંકા જાગશે. એટલે રામદેવજી બાપાએ અમને બધાને કીધું.
અને જે કંઈ કાર્ય હતું એ પૂરું થયું. અને આ વાત ઉડતી ઉડતી હરભુજીના કાને પડી કે રામદેવજી બાપા સ્વધામ વયા ગયા. હરભુજી માનતા નથી, કોઈ દી બને જ નહીં, તો વચનનો પાકો માણસ છે. મને કીધું છે કે હું તને મળ્યા સિવાય નહીં જાઉં. દુનિયા ગમે એ વાત કરે, રામદેવજી મને મળ્યા સિવાય જાય જ નહીં. કોકે કીધું કે અમે ન્યા જ હતા, મુઠ્ઠી માટી અમે નાખી, કે વાત બધી બરોબર, પણ હું એ સાચું જાઉં સુધી મને નક્કી ન થાય ત્યાં સુધી એ વાત ખોટી. અને ત્યાંથી બાપુ ઘોડે ચડ્યા હો, આવ્યા રણુજા. અને રણુજાના સીમાડે આવ્યા અને રામદેવજી બાપા બેઠા છે ને એમના ઘોડા ચરે છે. અને હરભુજી આ વાણી અહીંયા લખેલી કે હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા પીરના. ત્યાં કે આ દુનિયા તો જો વાતું કરે, રામદેવજી બાપા તો આ બેઠા, આપણા જ નથી આપણને સમજી ગયા, બીજા શું સમજે? આપણા નડે ને તેથી સમજી લેજો, ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, નકા દઉ ઠેઠ ઓળખે છે ને પડખે મર્યા હોય ન ઓળખે. આપણા નડે ને એટલે બહુ રોદડા ન રોવા. મીરાબાઈને કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. આ નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાયત. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયા. એટલે આપણા નડે પછી બહુ રોદડા ન રોવા. એ હરી આપણા ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, નકર તો એ ન ઓળખે. બગાડ હાટ કરતો ઘોડો આવતો તો અને રામદેવજી બાપાને જોઈ અને હરભુજી બાપુ વાણી કરે છે. શું કહે છે? સાળવે બાપુ રામદેવજી બાપા સાંયે બેઠા હતા, ઘોડા ચરતા હતા અને હરભુજી આમ જોઈને મીડ્યા હરખાવા. એ ઘોડેથી ઉતરી અને બે ભાઈ બાપુ પહાડ ભેટે ને એમ ભેટ્યા હો. હરભુજી કે છે રામદેવજી બાપાને કે મેં તો આવી વાત સાંભળી હતી. રામદેવજી બાપાએ વાતનો ગોળો ટોળો કરી નાખ્યો. દુનિયા છે ગમે એ વાતો કરે, બે બે એ કે કહુંબો બનાય, આપણે કહુંબો નથી પીધો. વાતને બાપુ ઢાંકી દીધી અને બે જણાએ કહુંબો પીધો. અને પછી રામદેવજી બાપાએ સમાધિમાં મૂકેલી વસ્તુ, રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ અને પામરી, બાપુ આ ચાર વસ્તુ સમાધિમાં મૂકેલી. આ ચારેય વસ્તુ રામદેવજી બાપાએ હરભુજીને આપી કે આ લઈને તમે ગામમાં જાઓ. એ ગામમાં આવ્યા ને આમ બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો અને ચોરે આખો ડાયરો બેઠો હતો કે આને શરમ જેવી જાત છે એ કે ભાઈ જેવો ભાઈ વિયો ગયો અને ઘોડા ઉપર બેહીને હાલ્યો આવે છે. બાપુ આવી રહ્યા છે, એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો બાપુને. અહીંયા આવી અને આખા ડાયરાને કહે છે, પધારો બાપુ, સીતારામ સીતારામ, પધારો પધારો. કે આખો ડાયરો શું બેઠો છે? પધારો બાપુ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, સીતારામ.
એ કે રામદેવજી બાપા વિયાઈ ગયા ભલામણા 3 દી થયા, તું શું ગાંડા જેવી વાત કરે છે? અને હરભુજી દાંત મીડ્યા કાઢવા કે રામદેવજી તો મને અટાણે સીમાડે મળ્યા. તો કે આખું ગામ ખોટું તું સાચો. અને બધી વસ્તુ બતાવી કે આ પણ મને અત્યારે રામદેવજી બાપાએ આપ્યું રતન કટોરો, અમલની ડાબલી ના વીર ગેડીઓ. અને બાપુ બધાને શંકા જાગી હો. એ કે રામદેવજી બાપાને સમાધિ દઈને આવ્યા પછી માથું મારી નીકળી ગયેલા. હાલો એ કે જાઉં ખોદવા. અહીંયા આવ્યા, ખોદવાની તૈયારી કરીને તો આકાશવાણી થઈ ગઈ, એ કાબાઓ મેં તમને શું કીધું હતું? હવે એ કે હું જઉં છું સૌરાષ્ટ્રમાં બાપુ, પહેલું પીરાણું આપણું પાળિયાદ ને ગેબીનાથ. અને આજ બાપુ એક ગામ એવું ન હોય કે રામદેવજીનું મંદિર ન હોય, રામદેવજીનો નેજો ન હોય, રામદેવજીનું મંડળ ન હોય, એવું એક ગામ ન હોય. ને કે હું તો એમ કહું છું, એમનું કુટુંબ સમજી શક્યું હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત. આજ આપણી માથે બાપુ રામદેવજી બાપાની એવડી મોટી કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર માથે એવડી બાપુ મહેરબાની છે. અને એમાં મારું ગામ છે ને ઠાકોર સમાજનું છે. મારા ગામમાં ઠાકોરની વસ્તી વધારે, પણ અમારે બધા ખાવાનું ને પીવાનું બહુ કરે, ખોટું ન લગાડતા કોઈ. અને હું તો કહું છું કે આ કરાય નહીં, કરતા હોય કરજો, હું બંધ કરાવવા નથી આવ્યો. પણ રામદેવજી બાપાના સાનિધ્યમાં બાપુ જ્યારે એ ભળ્યા ને છોકરા, બે છોકરા ગીર્યા ને 5 ગીર્યા ને પછી બધા અંદરો અંદર સમર્થ બાપુ પુરુષ છે રામદેવજી, કે એની હારે તમે સુરતા રાખો ને બાપુ, જિંદગીમાં તમારું કામ કોઈ દી ન થાય એવું જિંદગીમાં ન બને, એ આપણી ગેરંટી. મેં હમણાં તમને કીધું ને, મને જો આ પોગાડ્યો ને તો આ કૃપા રામદેવજી બાપાની છે. નકર આપણો ઇતિહાસ તો બાપુ એવો છે ને, એ તો અત્યારે બધા કહે છે આવો આવો બાપુ આવો. બાકી ખટારો લઈને આ તમારા રોડે ઘસી ઘસીને થાકી રહ્યો, કોઈ અડધી ચા નથી પઈ. કારણ કે તેથી આપણે ઈ પક્ષમાં હતા. અને આજ બાપુ રામદેવજી બાપાનો પક્ષ છે. કોઈ જેથી લુગડાનો આ બાપુ પહેરેલા હગા ન થાય ને, આપણા જેથી મા મા કરે અને આ ધરતી જેથી માકારા કરે ને આપણા જેથી બજાર મૂકી દે અને આ દુનિયામાં કોઈ નો આંગળી પકડે ને જેથી સુરતા લાગે ને, અને ઈ આંગળી પકડે ને પછી આખી દુનિયાના બાપુ 1 2 3 કોઈની જરૂર ન પડવા દે, મારો નાથ ન પડવા દે. બાકી કારણ કે હું મારી ડિટેલ કહેવા નથી આવ્યો અહીં, ને કે મારી બાપુ ડિટેલ તમે સાંભળો ને તો તમારી આંખમાં આહુડા પડી જાય. કોઈ આપણો ધણી નહોતો કોઈ મને બાપુ કોઈ રોટલો કરી દે રાજી નહોતું. પછી વાત પૂરી થઈ ગઈ ને. પણ મારો સિદ્ધાંત હતો, મારું બાપુ લોહી ક્ષત્રિયનું ને હું સલામ કોઈને મારી નહોતો હકતો, એ માથાકૂટ હતી. કોઈને એમ ન કહી શકું કે મને રોટલો કરી દો. મેં કીધું આ આજે તેથી મારી સાથીમાં ડામ દો, 5 લાખ ધર્માદામાં નાખી દઉં હું. એમ ખુમારી જોવે, ખુમારી વગરની જિંદગી બાપુ કૂતરા કરતા બેકાર કહેવાય. અરે જે સમાજમાં જન્મ આપ્યો બાપુ એ સમાજની ખુમારી હોય. હું પટેલ છું, હું ઠાકોર છું, હું દરબાર છું, બાપુ આની ખુમારી હોવી જોવે. બાકી તો બધાને મરી જવાનું, રામ ને કૃષ્ણ ને આ દુનિયા છોડી પડી તમારી.
આ ગાંઠિયા આમ વાહે રાખો ને, આમ વાહે રાખો, વાહે વાહે ઓલ કોરથી આપો, વાહે આપો, અડધા આપો, અડધા બાકી રાખો મારા હાટું. ખવડાવવા અમે આ આવ્યા છીએ, આ તો ખાય જ છે રોજ. રાજાએ પાઠ કર્યો, એમને ત્રાંબાનો પાઠ કર્યો, ચાંદી કરતા રાજાએ પાઠ કર્યો, એમને ત્રાંબાનો પાઠ કર્યો, ચાંદી કરતા ઘટ્યો. ચોથા યુગમાં બલિ રાજાએ પાઠ કર્યો અને માટીનો કર્યો, એનેથી ઘટ્યું. અને બલિ રાજામાં બાપુ કર્યું બંધ. એટલે અપલખણા આજે છે એવું ન વિચારતા, ઠેઠથી અપલખણા તો આવ્યા જ છે, હાલ્યા જ આવ્યા ઠેઠથી, પણ કોઈને કીધું નહીં. પણ મહાપુરુષો જે જ્ઞાની પુરુષો સનાતન ધર્મના જે ગોઠી હતા, અધિકારી હતા, એ સમજી ગયા કે કોઈને કાળા ધોળા ન કહેવાય, આને બંધ કરી દો, આ સમય આવશે તેથી આની શરૂઆત કરશું. બલિ રાજામાં બંધ કર્યું. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને એમ થયું કે આ કાલની પેઢીને ખબર કેમ પડશે કે પાટ આને કહેવાય. પાટની પરંપરા જીવતી રાખવા માટે રામદેવજી બાપાને જન્મ લેવો હતો, પણ લે ક્યાં? એવું ઘર તો હોવું જોઈએ ને, કોઈ પુણ્યશાળી, કોઈ ભજનાનંદી ઘર. એટલે આ ગાંઠિયા મને નહીં હોવા દે, ગાંઠિયા ખાવા હોય તો હું બંધ કરી દઉં. બે નો હાલે, શેરડીનો રોટલો બે ભેગું ખવાય. હા, અમારી આ જ દશા છે બાપુ. તમને સાંભળવાની બારે મોજ આવે, ભારે મોજ આવે. પહેલા સાંભળો જ ખરા, ખાશો સાંભળશો. આ કેસેટ કપાઈ જાય, લ્યો આ માથાકૂટ થાય. પછી આમાં રામાપીર બોલવાને બદલે હનુમાન બોલી જાય તો પછી સવારે ફોન કરે કે રામાપીર આવે કે હનુમાન આવે? કારણ કે આમાં બધા સાંભળવા ન બેઠા હોય, અમુક અમુક તો ચા ભૂલ આવે છે એ હાટું બેઠા હોય. એ કૃષ્ણ પરમાત્માને એમ થયું કાલની પેઢીને ખબર કેમ પડશે કે પાટ આને કહેવાય. પાટની પરંપરા ચાલુ રાખવા માટે બાપુ જન્મ લેવાનો હતો અને જન્મ લેવા માટે ઘર ગોતતો હતો ને એમાં બાપુ અજમલ રાજાને દીકરાની ખોટ, અને પછી બધો આખો ઇતિહાસ જાણે છે દુનિયા. પણ એમાં પાછું એક વિચારવા જેવું છે. એક વાણી કહે છે ને કે અજમલ રાજા ભક્તિ કરે દર પૂનમ દ્વારકા જાય. હવે રણુજાથી દ્વારકા થાય જેટલું, તેથી વાહન તો હતા નહીં, કેવી રીતે પગ થાય છે? તેથી બહુ તો ઘોડા ખાંટિયા હોય. હવે અહીંથી આપણે રણુજા જઈએ ને, અમારે અહીંયા સુરનગરથી રણુજા હાલીને જાય ને તો એમ કે 8 દી થયા, 10 દી થયા. તો હવે એથી ઓલપા જાજુ પાછું ઓલપા થાય દ્વારકા, આઈન પર રણુજા એટલું થાય. તો ઘોડાને શું નકરો હાંક હાંક ને હાંક જ કરતા છે, કપડાં બદલાવીને પાછા ઉપડી જતા છે.
હા, વાણી એવું કહે છે દર પૂનમ દ્વારકા, તો પૂનમ તો મહિને ને મહિને આવે, તો આટલા કિલોમીટર કેવી રીતે કાપતા છે? આ સમજવા માટે સદગુરુ જોવે. બહુ અટપટી બાબત છે રામ. અને ભજનમાં તમે બેઠા હોય ને, મેં હમણાં કીધું એમ તો તમને બાપુ દેહની દશા મટી જાય, તમે ક્યાં બેઠા છો એ તમને ખબર ન રહે. ભજનમાં આપણે જઈએ છીએ પણ ભજન આપણામાં નથી બેહતું, એ માથાકૂટ છે. એ એક બેન હતા ને, એને ઘરવાળાને ક્યાં બાજુના ગામમાં કથા બેઠી છે કે સાંભળવા જવું? એનો ઘરવાળો કે જાને હા સુધી નિરાય ગયા બેન. હાજે આવ્યા, એનો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી કે હા. બાપુ હું વાંચતા હતી? કે માંડવા માંડવા માંડવા, જેટલા બધા માંડવા. એ કે પણ બાપુ હું વાંચતા હતી? તો કે જેટલું બધું રાંધેલું, કે મોટા મોટા તપેલા ને જેટલું માણા ખાય ને. એ કે પણ બાપુ હું વાંચતા હતી? તો કે મોટા મોટા ટીરિયા ને મોટા મોટા ટીવી ને મોટા સગડોળ ને. એ કે પણ હું તને પૂછું છું બાપુ શું વાંચતા હતા? એ કે એટલા બધા માણામાં થોડું સંભળાય. નકરી બહાર બહાર જ રખડી. બાપુ આપણે એવું નથી લાગતું કે આપણે બહાર બહાર રખડતા એવું નથી લાગતું. બસ આવું જોવા જ જાય છે. માંડવો મોટો નાખ્યો, લાઈટો હારી મૂકી, જોઈ જોઈને હાલતા. અમારા ભજનમાં જઈને અહીંયા તે બે ત્રણ પ્રકારના માણા આવે કે કલાકાર કેવું વાહન લઈને આવ્યા છે ને કેવા કપડાં પહેર્યા છે, આ જોઈ જોઈને વ્યા જાય. પછી બીજા હોય ને એ ઘડીક બેઠા હોય કે કોણ કેવું ગાય છે ને આવડા કેવું વગાડે છે, એ જોઈને વ્યા જાય. પછી જે બેઠા હોય ને એ ભજનવાળા હોય, મોડે સુધી જે બેઠા હોય ને એ ભજનના માલમી હોય. હોય એમાં કોઈક ખડકે ન ઉગાડે એવા કોઈક કપાણે બેઠા હોય, પણ ઝાઝા ભજનવાળા હોય. એટલે જ મહાપુરુષોએ કીધું છે બાપુ આ છે ને દોરંગી દુનિયાના કોઈ ધોખા ધરવાની જરૂર નથી. મહાપુરુષોએ લોઢાના શેણા ખાધા છે ને એટલે બાપુ આ દુનિયા ખાય, આ દુનિયાના ગાણા ગાવા પડે. નથી મફતમાં મળતા જેના મોલ ચૂકવવા પડતા સંતોને સંતપણા નથી મફત. એમના આ એની પેઢીઓ અમારી અહીંયા કોથળા નથી મોકલાવતી કે તમે અમારા બાપ દાદાના ગાણા ગાઓ છો તો આપ 10 મણ દાણા તમારા હાટું મોકલી. ના, એવું કંઈ છે નહીં. પણ જિંદગી એવી જીવીને ગયા છે ને એટલે દુનિયાને બાપુ કેડો પાડીને ગયા છે કે આમ છે. ઈ રામદેવજીને કૃષ્ણ પરમાત્માને મળવા માટે અજમલ રાજા દ્વારકા જાય. સપનામાં ભોળાનાથને પ્રસન્ન કરીને ભોળાનાથે કીધું કે દ્વારકા જાઓ અને લાડુ લઈ જાજો ને દ્વારકા વાળાને લાડવા ખવડાવજો ને દ્વારકા વાળો તમારું દુઃખ ભાંગશે. એ લાડવા લઈને ગયા ને પૂનમે જઈને કે પ્રભુ તમારા આટલું લાડવા લાવ્યો છું ખાઓ, લાડવા લાવ્યો છું ખાઓ. હવે પાણાની મૂર્તિ તો કઈ ખાય નહીં. અહીંયા લાડવા મૂકીને આવતા રહ્યા. બીજી પૂનમે ગયા, બીજી પૂનમે ન ખાધા, આવતા રહ્યા. ત્રીજી પૂનમે ગયા ને બાપુ પછી શ્રદ્ધા ખોટી રહી. એ કે આમ નામ કેટલી પૂનમો આ લાડવા બગાડવા, નથી હા કહેતા નથી ના કહેતા. બાપુ પાણીની જારી હતી ને ઠપકારી ભગવાનને.
એમાં પૂજારી જોઈ ગયા, એ કે હે ભગત શું કરો છો? એ કે ભગવાનને લાડવા ત્રણ પૂનમથી લાવું છું, બગાડે ખાતા નથી. એ કે આ ભગવાન ખાય તો કે ભગવાન તો આ તો દુનિયા પગે શું કામ લાગે? એ કે હાચો આ ભગવાનને જોવા છે? તો કે હા. તો કે આ દરિયામાં છે. એને એમ કે આ દરિયામાં જાય ને મરે ત્યાં બલા જાય. અને એક પૂજારી ઉપર વિશ્વાસ મૂકી અને અજમલ રાજાએ બાપુ મને ખબર જ નહોતી કે ભગવાન આમાં છે, અને દોડીને બાપુ ધોબકો માર્યો ને અખિલ બ્રહ્માંડના માલિકે બાપુ હોનાની દ્વારિકા ઊભી કરી હોય એમાં દરિયામાં. અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ હિંડોળા માથે બેઠો તો માથે પાટા બાંધ્યા હતા. અજમલ રાજાને કે આવો ભગત આવો. અજમલ રાજા વિચાર કરે કે બીજું બધું ઠીક આ છે ભગવાનના દ્વારકાના આ મકાન ને બધું સારું છે, પણ એ કે આમને શું થયું હોય છે કપાળે આવડા મોટા પાટા બાંધ્યા? પગમાં પડી અને અજમલ રાજા કહે છે કે પ્રભુ આ માથે શું થયું તમને? એ કે ભાઈ મારો એક ભગત આવ્યો હતો, ભગતની શ્રદ્ધા ખૂટી રહીને મેં લાડવા ખાધા નહીં ને એમાં એને કે મને એક પાણીની જારી મારી, થોડુંક વાગી ગયું. અને અજમલ રાજાની આંખોમાંથી ધારું થઈ ગયો. અરે પ્રભુ પ્રભુ એ જારી મારવા વાળો નાલાયક માણસ હું જ છું બાપુ, મને માફ કરો. પગમાં પડી ગયા હો અજમલ રાજા. કાંઈ વાંધો નહીં અજમલ, બોલ, તારી ભક્તિ ઉપર હું પ્રસન્ન થયો છું, બોલ શું જોઈ છે? ચોથા આંસુએ રડતા રડતા અજમલ રાજા કહે છે કે પ્રભુ મારે શું જોઈએ આપ જાણો છો, આપ બધી વાત આખી આખી તમે તન કી જાણે મન કી જાણે જાણે ચિત્ત કી ચોરી, એનેથી શું છુપાવીએ, આખી દુનિયાની બાપુ તારા હાથમાં છે દોરી, મારે તને શું કહેવું? એ કે મને બધી ખબર છે પણ તારા મોઢે મારે સાંભળવું છે. એ કે પ્રભુ એક દીકરાની હવાશેર માટીની ખોટ છે. અને પ્રસન્ન થઈ અને અખિલ બ્રહ્માંડના માલિકે કીધું કે જા, ભગવાન તને દીકરો આપશે. અજમલ રાજા હાલતા થયા વિચાર આવ્યો, ભેરવો રાક્ષસ બાપુ એને યાદ આવ્યો કે જે ભગવાન દીકરો આપે જેવો તેવો હોય નહીં, પણ જો ભગવાન આવે ને ભેરવાનું જો આ પૂરું કરે ને તો મારી પ્રજા ત્રાસી ગઈ છે. એ પાછા વળી અને અજમલ રાજા કહે છે કે પ્રભુ તમે મારો દીકરો થઈને ન આવો. તેથી અખિલ બ્રહ્માંડના માલિક મીંડો દાંત કાઢવા હો. કૃષ્ણ પરમાત્મા કહે છે કે સાહેબ સબકા બાપ હે અને બેટા કિસી કા નહીં, બેટા હો કે જન્મે વો સાહેબ નહીં, હું આખી દુનિયાનો બાપ છું, હું કોઈનો બેટો ન થાવ, પણ તારી ઈચ્છા છે ને હું છઠ્ઠા દિવસે એ કે પાદરો આવીશ ને કંકુના પડશે, તેથી તું નક્કી કરજે કે હું આવી ગયો, બાકી દીકરો થઈને જન્મ નહીં લઉં.
અને એ અખિલ બ્રહ્માંડના માલિક જદી અહીંયા આવ્યો તેથી બાપુ શું બાપુ રણુજાન પોકરણ ગઢમાં જે વાજા વાગ્યા હશે ને એ વધાયો વેકાણી હશે, શું ચિત્ર હશે. અને પછી બાપુ રામદેવજી બાપાએ આ પાઠની પરંપરા ચાલુ કરી અને તમને અને મને સંકેત કર્યો કે મારા નામનો પાઠ કરવાનો, ચોખા ઘીની જોત કરવાની, ગૂગલનો ધૂપ કરવાનો, ધોળી ધજા ચડાવવાની. ધોળી ધજા કહે છે મહાપુરુષો, ચડાવે છે બધા લીલી, શું કામ ચડાવી મને કઈ ખબર નથી, પણ મેં સંતોમાં એવું સાંભળ્યું છે કે ધોળી ધજાનું રામદેવજી બાપાએ કીધું છે કે ધોળી ધજા, જોત ચોખા ઘીની, ગૂગલનો ધૂપ અને મારા નામના 5 ગાણા ગૌરવજે, હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ, બાકી જોત ઉપર ભરોસો રાખજે, હું પ્રત્યક્ષ હવે નહીં આવું. તમને ભરોસો હોય કે ન હોય, પણ મને ભરોસો છે કે હા એ મારો બાપ બેઠો હોય, બેઠો હોય ને બેઠો હોય. તમને વિશ્વાસ ન હોય એ તમારો પ્રશ્ન છે. મને તો બાપુ અહીંયા તો એક રામદેવજી બાપાનો પ્રસંગ છે અને હું એટલો પાવર કરું, બાકી હું ગમે એ જગ્યાએ ભજનમાં જાઉં ને તોય હું બાપુ મને એવી તો અંદરથી બાપુ લાગણી થાય કે મારો રામ.